હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું fangavela mag. ફણગાવેલું કઠોળ એટલે પ્રોટીનનો ખજાનો. તો આપણે આપણા ડાયટમાં પ્રોટીનનો ઉપયોગ તો ચોક્કસ કરવો જોઈએ. તો આજે આપણે ખૂબ જ સરળ રીતે fangavela mag બનાવીશું. fangavela mag બનાવવા માટે અહીં મેં એક વાડકી મગ લીધા છે. તમે નાના મોટા કોઈપણ પ્રકારના મગ લઈ શકો છો. અહીં મેં નાની સાઇઝના જે મગ આવતા હોય છે એ લીધા છે. તો હવે આપણે મગને એકદમ સરસ રીતે ઘસીને 3થી 4 વખત વોશ કરી લઈશું. તો મગને મેં સરસ રીતે વોશ કરી લીધા છે. હવે આપણે તેમાં ડૂબોડૂબ પાણી ઉમેરીશું. મગને આપણે પલાળીશું એટલે મગની ક્વોન્ટિટી ફૂલીને ડબલ થઈ જશે, એટલે મગને ડૂબોડૂબ પાણીમાં પલાળવા જરૂરી છે. તમે જોઈ શકો છો, આ રીતે આપણે મગથી ડબલ પાણી લેવાનું છે અને તેમાં આપણે મગને પલાળવાના છે. હવે આપણે મગને ઓવરનાઇટ માટે ઢાંકીને રહેવા દઈશું. તમે જો સવારથી મગને પલાળતા હોય તો તેને 8 કલાક પલાળીને રાખજો, પણ મગને પલાળવાનો પ્રોપર ટાઈમ આપજો. તો મગ પલાળીને તૈયાર છે. હવે આપણે મગમાં જે પાણીનો ઉપયોગ કર્યો હતો એ પાણીને હવે આપણે રિમૂવ કરી લઈશું. ખાલી પેટે જો fangavela mag ખાવામાં આવે તો રોગપ્રતિકારક ક્ષમતા વધે છે અને જો તમે વધતા વજનથી પરેશાન હોવ તો fangavela mag ખાવાથી વજન ઉતારવામાં તે મદદ કરી શકે છે. આ પાણીને તમે ઘરમાં રહેલા કુંડા કે ગાર્ડનમાં તમે તેનો ઉપયોગ કરી શકો છો. પાણી નિતાર્યા બાદ હવે આપણે મગને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે મગ પલળી ગયા છે અને તેમાંથી થોડા થોડા ફણગા પણ ફૂટી ગયા છે. બસ, આ પરફેક્ટ છે મગ ફણગાવવા માટે. હવે આપણે મગને એક વખત વોશ કરી લઈશું. મગને આપણે ઓવરનાઇટ માટે પલાળ્યા હતા એટલે એક પ્રકારની ટિપિકલ જો સ્મેલ આવતી હોય તો એક આપણે મગને વોશ કરીશું તે એ પણ દૂર થઈ જશે. 1 લીટર દૂધમાં જેટલી શક્તિ રહેલી છે એટલી જ શક્તિ 100 ગ્રામ ફણગાવેલા મગમાંથી મળી રહે છે, એટલે મગને સંપૂર્ણ આહાર કહી શકાય છે. બસ, તો આ મગ વોશ થઈને તૈયાર છે. એ પાણીનો ઉપયોગ તમે ગાર્ડનમાં કરી શકો છો. તો હવે આપણે મગને ફણગાવવા માટે કોઈ પણ એક કોટનનું કપડું લઈ લઈશું. આવી રીતે કોઈ કોટનનું વ્હાઈટ કપડું અથવા તો ઘરમાં રહેલો કોઈ પણ કોટનનો દુપટ્ટો, પણ કોટનના કપડાનો જ ઉપયોગ કરવાનો. તેમાં આપણે મગને કાઢી લઈશું. તો મગને આપણે કોટનના કપડામાં લઈ લીધા છે. હવે આપણે તેની પોટલી બનાવી લઈશું. પોટલીને આપણે એકદમ ફિટ નહીં બાંધીએ અને એકદમ ઢીલી પણ નહીં રાખીએ, થોડી જગ્યા રહે એવી પ્રમાણેની આપણે પોટલી વાળીશું. આ પ્રમાણે જો પોટલી બાંધી હશે તો મગને ફૂટવાની પ્રોપર જગ્યા મળશે અને મગના એકદમ સરસ ફણગા ફૂટશે.
આ રીતે મેં પોટલી બનાવી લીધી છે. તેને હવે આપણે કોઈપણ ઊંડા વાસણમાં મૂકી દઈશું. ઘરમાં રહેલી કોઈપણ તપેલી અથવા ડબ્બામાં તૈયાર કરેલી પોટલીને તમે મૂકી શકો છો. પહેલાંના સમયમાં આપણી મમ્મીઓ આ પોટલીને તૈયાર કરીને નળ ઉપર બાંધતા હતા. આપણે એ સ્ટેપ નહીં કરીએ, પણ આવી રીતે થોડું થોડું પાણી તેની ઉપર છટકોરી દઈશું. પોટલીની ચારેય સાઈડ આપણે થોડું થોડું પાણી છટકોરીશું. બહુ વધારે પાણીનો ઉપયોગ નહીં કરવાનો, બસ આવી રીતે થોડા થોડા પાણીનો જ ઉપયોગ કરવાનો. બસ આટલું કર્યા પછી મગને એકદમ સરસ રીતે ફીટ ઢાંકી દઈશું અને ઓવરનાઇટ માટે આપણા ઘરમાં જે જગ્યાએ ગરમાવો રહેતો હોય એવી જગ્યાએ આપણે એ વાસણને મૂકી દઈશું. બીજા દિવસે આપણે ખોલીને જોઈ લઈશું અને આપણે પોટલીને બહાર કાઢીશું તો તમે જોઈ શકો છો, પોટલીમાંથી ફણગા બહાર દેખાય છે અને મગની ક્વોન્ટિટી પણ વધી ગઈ છે. આપણે એક વાડકી જ મગ પલાળ્યા હતા, પરંતુ મગ પલળી, ફૂલી અને ફણગીને ડબલથી પણ વધારે થઈ ગયા છે. હવે આપણે મગની પોટલીને ખોલીશું. અરે વાહ, જોઈને તો હું ખુશ ખુશ થઈ ગઈ. એકદમ સરસ મેજિક જોવા મળ્યો. તો મગ એકદમ સરસ ફૂટી અને સરસ મજાના ફણગી ગયા છે અને બિલકુલ ચીકણા નથી થયા. આ ફણગાવેલા મગને વઘારીને તમે તેના વૈઢા બનાવી શકો છો, તેનું સલાડ બનાવી શકો છો, ફણગાવેલા મગની ટિક્કી બનાવી શકો છો. ઘણી બધી આઈટમ તમે ફણગાવેલા મગમાંથી બનાવી શકો છો. ફણગાવેલા મગને કોઈપણ એરટાઈટ ડબ્બામાં એક અઠવાડિયા સુધી ફ્રીજમાં તમે સ્ટોર કરી શકો છો. તો આ રીતે તમે પણ ફણગાવેલા મગને બનાવજો, બિલકુલ ચીકણા નહીં બને અને એકદમ સરસ ફણગા ફૂટીને તૈયાર થશે. તો તૈયાર છે ફણગાવેલા મગ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Taste of veggie foodને like, share અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.